હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મારા આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે આજે આવ્યા છીએ મારી વાડીએ. હું આજ મારી વાડી તમને દેખાડું કે અમારો કપાસ કેવો છે. જરૂર તમે કોમેન્ટ કરજો. જો આ છે અમારો કપાસ, બહુ ફૂલ તવડી ગયો છે. દાડીએ મનવડીએ કોઈને આવવું હોય તો મને કોમેન્ટ. મારા વાડીની સાઈડે અમે ગુંદરને એવું નાખ્યું છે, તમને બતાવું. મારો ગુંદો ઘણા મોટા મોટા ઝાડવા નાખ્યા છે. ચીકુડી છે, લીંબુડી છે. જો આ લીંબુડીનું બધું મોટા મોટા ઝાડવા નાખ્યા છે. આ પડખે ગુંદો છે, કેટલા વર્ષથી સોંપ્યો છે પણ આમાં કઈ ગુંદાનું ફૂલે નહીં થઈ ગયું. જો આ સરગવો છે, આમાં સરગવો. તો ફેમિલી ઓળખો, મારા ભાઈને કપાસ વેણે છે નીચલા શેઢે. આપણે એકાદી કોથળી ભરી ગઈ, પછી જવા દેવી ઘર બાજુ. હાલો ભાઈ ફેમિલી, કપાસ વીણવા હાલો ભાઈ ફટાફટ. આ ત્રણ કેરા કર્યા છે, લસણના, કોથમરી, મેથી, મૂળા બધું વાવેતર કર્યું છે. અને બાજુમાં અમારે મરચી છે, તો મરચી બાજુમાં લઈ જાઓ. તો મિત્રો, અમે અત્યારે કપાસ વીણીએ છીએ અને એકાદી કોથળી આપણે ભરી આવે છીએ. જો એકદમ મરચી લીલી સમ હો, બાકી આમાં જો કે ઘટે જ નહીં. શેડિયા મરચાં થઈ ગયા, શેડિયા છે, ભોલરિયા છે. તો એક દવાનો છંટકાવ કરવાનો બાકી છે, એટલે અમારે મરચાં લાગે ઊભા રહે એમ છે નહીં. બહાટે બોલવાનું છે મરચીમાં. મરચાં જો આમાં આવી ગયા છે. જો ક્યાંક ક્યાંક મરચાં આવ્યા છે અહીંયા. અહીંયા પાળા ઉપર અમે સણે એવું નાખ્યું છે. જો અમને સણે થઈ ગયા છે, પણ ફૂલ કંઈ આવ્યા નથી, એટલે ઝાકળ ઓછો પડતો એવું લાગે છે. તો ફેમિલી, હવે આપણે એકાદી કપાસની કોથળી ભરી આવી, પછી આવી ઘર બાજુ. હા જો હરગવો, હરગવો મોટો થઈ ગયો, પણ હજી એમાં કાંઈ હરગવાની સિંગ નથી આવી. તો એકાદી કોથળી ભરી પછી આપણે જવા દઈએ આપણે ઘર બાજુ, કારણ કે તડકો થઈ ગયો છે, 12 વાગી જવા આવ્યા છે હવે. જો આવો સામરો કપા ફૂલ તવડી ગયો છે, પણ દાડી અને મનોડી અત્યારે કોઈ મળતું નથી, એટલે હાથે જ વીણવો પડે છે. અમારા ખેતરની પડખે અમારા કાકાએ છે ને ઝાર કરી છે, તો તમને અમારા કાકાની ઝાર બતાવું. હમણાં 2 દી પહેલાં જ અમે પાણી પાવા આવ્યા હતા, તો તમને બતાવું મારા કાકાની ઝાર. પાળા ઢગ થઈ છે, કાલ પાણી પાયું છે, તો એ મોટી મોટી થઈ ગઈ. જો.
હાય ફેમિલી, તો આપણે વાડીએથી ઘરે વી આવ્યા છીએ અને બપોરે ઘરે મહેમાન હતા તો જમી કાઢી વહેલા હાર નવરા થઈ ગયા છે. અને મારા ભાઈની ગયા છે વાડીએ કપાસ વીણવા અને મેં તો ના પાડી, મેં મારો બપોર પછી નથી થવું, કારણ કે આજ રવિવાર છે તો મેલડીમાં જવું છે, નળવાળ મેલડીમાં હાલીને જવું છે. તો ભાગ લઈ લીધો છે, તમે બતાવો ભાગ અમે શું શું લીધો છે. જો વટાણા અને ઓમ બબલું લઈ લીધું છે, કારણ કે હાલીને જવી એટલે ભૂખ લાગે અને રસ્તામાં કાંઈક નાસ્તો કરવા જોવે. એટલે રણોદા જવું છે, ભાઈબંધની ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું છે અને એ અત્યારે હેરાન થાય છે, તો પેટ્રોલ પૂરો થઈ. તો ઘરે કચોરી બનાવી છે, તો તમને બતાવું કે કેવી રીતે કચોરી બનાવી. તો જો એક નંબર કચોરી બનાવી છે મારી બેને, જો કંઈ ઘટે જ નહીં હો. હેલો ફેમિલી, આપણે કચોરી ખાઈને વી આવ્યા છીએ ગામમાં બેહવા. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો. ત્યાં લગીન બાય બાય.